નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો જેએનજે news. હું છું stephykanuriya. અત્ર તત્ર સર્વત્ર માત્ર ને માત્ર લોકસભા ચૂંટણીનો માહોલ છે. રૂપાલાના વિવાદિત સ્ટેટમેન્ટ બાદ અત્યારે હાલમાં વિધાનસભાની પેટા ચૂંટણીનો પણ આરંભ થઈ ચૂક્યો છે. લોકસભાની ચૂંટણીના પ્રચાર સાથે સાથે પેટા ચૂંટણી પણ યોજાવા જઈ રહી છે. હવે એકસો આઠ ખંભાત વિધાનસભાથી જે પ્રમાણે મહિપતસિંહ ચૌહાણ પોતે ઉમેદવારી નોંધાવી ચૂક્યા છે, અપક્ષમાંથી અત્યારે કહેવામાં આવી રહ્યું છે, ત્યારે એમની સાથે ખાસ ચર્ચા કરીએ કે તેઓ કેમ રાજનીતિ કરવા માંગે છે. સામાજિક કાર્યકર્તા છે, તેમના કાર્ય ખૂબ જ બિરદાવવા લાયક છે. મારી સાથે સ્ટુડિયોમાં હાજર છે મહિપતસિંહ ચૌહાણ, આપનું બેહદ સ્વાગત છે.
Thank you stephy, ખૂબ ખૂબ આભાર તમારો.
મહિપતસિંહ, શા માટે રાજનીતિ કરવી છે?
આ ભારત દેશની અંદર લોકશાહી ધરાવતો દેશ છે, એની અંદર રાજનીતિથી ઘણું બધું તમે સારું કરી શકો છો. પણ ઇતિહાસ એવો રહ્યો છે કે રાજનીતિને લોકો પસંદ નથી કરતા, લોકો રાજનીતિને ગંદી રાજનીતિ શબ્દ વાપરતા હોય છે. અને એનું એકમાત્ર કારણ મેં જોયું છે કે અંગૂઠા છાપ અને ખોટા લોકો રાજનીતિની અંદર આવી જાય છે. યુવાઓ ફક્ત ઝંડા પકડી રહ્યા છે, યુવાઓ રાજનીતિમાં નથી. સો એ ઉદ્દેશ્યથી નક્કી કર્યું છે કે શિક્ષિત અને યુવા રાજનીતિ અને કામની રાજનીતિ કરવી છે, એટલા માટે રાજનીતિ કરવી છે.
રાજનીતિ કરીને જનતા માટે શું કરવા માંગો છો?
આજે કોઈ પણ તમે કામ કરવા માંગો, કોઈ પણ કામ કરવા ઈચ્છા દર્શાવો, તૈયારી બતાવો, ત્યાં તમને રાજનીતિની જરૂર પડવાની છે. વિધાઉટ રાજનીતિ તમે કશું નહીં કરી શકો. હા, એઝ અ સોશિયલ એક્ટિવિસ્ટ હું એક સામાજિક કાર્યકર છું. આખું ગુજરાત મારા સામાજિક કામ કરી તરીકે મને ઓળખે છે, પણ એ મર્યાદિત છે. મારું એવું માનવું છે કે એક એઝ અ સામાજિક કાર્યકર તરીકે મારે જે કામ કરવું છે, જે કરવું જોઈએ, જે ખાલી ફક્ત સામાજિક કાર્ય તરીકે કરીશ તો બહુ ઓછા લોકોની કામ કરી શકીશ, બહુ ઓછા લોકોની સેવા કરી શકીશ, બહુ ઓછા લોકો પૂરતો હું પહોંચી શકીશ. પણ રાજનીતિ એક એવી જગ્યા છે જ્યાંથી આપણે લાખો કરોડો લોકોનું ભલું કરી શકીએ એવી જગ્યા છે. સો એના માટે રાજનીતિ જરૂરી છે.
રાજનીતિમાં તમે આવ્યા છો, જો કોઈ પક્ષ તમને પસંદ કરે છે તો પછી એ પણ મર્યાદિત થઈ જશે, એનો ખ્યાલ છે ને તમને?
પણ મહિપતસિંહે સ્ટેટમેન્ટ આપેલું છે. મહિપતસિંહ કોઈ પણ પક્ષ સાથે જોડાવા તૈયાર છે. મહિપતસિંહ કોઈ રાજકીય પાર્ટીના વિરોધી નથી. મહિપતસિંહ ભાજપના પણ મતલબ વિરોધી નથી, મહિપતસિંહ કોંગ્રેસના પણ વિરોધી નથી, બલકે એમની સાથે રહીને કામ કરવા માંગે.
જે મહિપતસિંહ જે મહિપતસિંહ પોતે બીજેપીની વિરુદ્ધ ઘણી વાર બોલ્યા છે, આજે એ મહિપતસિંહ રાજનીતિની લાલચમાં આવીને એવું કહે છે કે ભાજપના વિરોધી નથી.
પણ
શું વાત છે, રંગ લાગી ગયો મહિપતસિંહ રાજનીતિનો?
એક સિંગલ એક સિંગલ સ્ટેટમેન્ટ આપજો મારું કે બીજેપી કે કોંગ્રેસના વિરોધ બોલ્યો હોય.
બીજી સરકાર કામ નથી કરતી, તમે જ કીધું છે. આખા ચરોતરમાં તમારી વાહ છે, તો શા માટે?
સરકાર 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 હું વ્યક્તિગત મહિપતસિંહ મહિપતસિંહ ઓલવેઝ એ વ્યક્તિના વિરોધી છે જે સત્તા પર છે, જે કામ કરવું જોઈએ એ કામ ન કરે મહિપતસિંહ એનો વિરોધ કરે છે.
કારણ કે મહિપતસિંહ એક એવા વ્યક્તિ હતા કે જે જનતાનો અવાજ ઉઠાવતા હતા.
પછી એ કોંગ્રેસનો હોય કે ભાજપનો હોય, મહિપતસિંહ આજ સુધી નથી જોયું. મહિપતસિંહે સમગ્ર ચરોતરની અંદર કામ કર્યું છે, સમગ્ર ગુજરાતમાં કામ કર્યું છે, દરેક વિસ્તારમાં જઈને કામ કર્યું છે અને ત્યાં કોણ ધારાસભ્ય છે, કોણ સાંસદ છે મહિપતસિંહ નથી જોયું, ત્યાં જઈને ખુખાર વિરોધ કર્યો છે. મહિપતસિંહ ઓલવેઝ એ લોકોનો વિરોધ કરવાનો છે જે લોકો સત્તામાં છે, જે લોકો પાવરમાં છે, જે લોકો કામ નથી કરતા એ લોકોનું કાન પટિયું પકડાવીને કામ કરાવવું છે. અને જો કામ નથી કરવું તો એ લોકોને હટાવવા છે અને જાતે નેતા બનવું છે. કારણ કે બહુ સહન કરી લીધું. રાજકીય પાર્ટી ગમે તેને ટિકિટ આપી દે, એમને મૂકી દે અને એ મન ફાવી રીતે કામ કરે છતાં પણ આપણે ચૂપચાપ બેસી રહેવાનું, એવું કોઈ જગ્યાએ લખ્યું નથી. અઘરું છે. મેં કીધું કે મહિપતસિંહ રાજનીતિમાં કોઈ પણ પાર્ટી સાથે જોડાવા માંગે છે એમાં ખોટું નથી, પણ હા, હું ફરીવાર મારા શબ્દની અંદર ઉમેરીશ, મહિપતસિંહ એની વિચારધારાથી કામ કરશે. મહિપતસિંહની આગવી પેટર્ન સ્ટાઇલ છે, મહિપતસિંહ અલગ રીતે કામ કરે છે, બધાને ખબર છે. ખાલી ચાપલુસી જી હુજુરી કરવા વાળો માણસ નથી, જ્યાં ખોટું થશે ત્યાં દમથી લડવા વાળો માણસ છે. અને મારા જી
મહિપતસિંહ, તમે દમથી લડવા માંગો છો એ વાત તમે જોઈ છે, તમે કર્યું પણ છે, બે મત નથી. પરંતુ હું હજી એ જ પ્રશ્ન પૂછું છું કે જો કોઈ પણ પક્ષમાં તમે જોડાશો રાજનીતિમાં તો ત્યાં તમારી મર્યાદાઓ આવશે. આપ સમજી શકો છો, હાઈકમાન્ડના નેજા હેઠળ કામ કરવું પડશે, એ માટે રેડી છો તમે?
મહિપતસિંહ આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા, હાઈકમાન્ડના નેજા હેઠળ આવ્યું, મહિપતસિંહ એની વિચારધારા બતાવી, સેટ ના થયું, એઝ અ પ્રદેશ અધ્યક્ષનો પદ ને લાત મારીને મહિપતસિંહ છોડીને આવ્યા છે.
હમ
મારા માટે જનતા અને જનતાના જે પ્રશ્નો છે એ સર્વોપરી છે અને એવું કોઈ લાલચ નથી મને કે મારી જે વિચારધારા સાઈડમાં મૂકીને, પબ્લિકના પ્રશ્નો સાઈડમાં મૂકીને મારે રાજનીતિ કરવાની એવી કોઈ જરૂર નથી.
હમ
એટલે ઈરાદો બહુ સ્પષ્ટ છે.
હમ
stephy,
શું વાત છે મહિપતસિંહ, કદાચ ગુજરાતમાં એવા તો કયા પ્રશ્ન છે કે જેનાથી જનતા અને તમે પોતે અસંતોષ છો અને એટલે તમારે રાજનીતિ લડવી છે? કયા એવા મુખ્ય મુદ્દાઓ તમે જોઈને રાજનીતિમાં આવવા માંગો છો?
હાલની તારીખમાં stephy સૌથી વધારે અને જે મોટો પ્રશ્ન છે અને દુઃખ એ વાતનું થઈ રહ્યું છે કે આટલી મોટી ચૂંટણી છે એમાં એ મુદ્દા પર એક પણ નેતા બોલવા માટે તૈયાર નથી.
હમ
એનાથી વિશેષ વધારે દુઃખ એ વાતનું છે કે કોઈ પણ જનતા આ મુદ્દે વોટ માગવાની કે વોટ આપવાની તૈયારી નથી બતાવી રહી, એ દુઃખ છે. અને એ સૌથી મોટું દુઃખ છે એ રોજગારીનું છે. રોજગારી નથી એવું નથી કહેતો, મહિપતસિંહ કહી રહ્યો છે કે રોજગારી તો છે, પણ રોજગારીની અંદર જે વેતન હોવું જોઈએ એ વેતન નથી.
હમ અચ્છા,
લાખોની સંખ્યાની અંદર મેં વિડીયો બતાવ્યા છે સમગ્ર ગુજરાતની અંદર જેટલી પણ, અત્યારે તો પ્રાઇવેટ જ વાત કરીશ કારણ કે સરકારી નોકરી જેવું કશું રહ્યું નથી, બધું ફિનિશ થઈ ગયું છે.
રહ્યું નથી.
હવે જે પ્રાઇવેટ નોકરીઓ વધી છે, સરકાર ધારાધોરણ નક્કી કરે છે, સરકાર નિયમ બનાવે છે, કે ભાઈ ગવર્મેન્ટ એક્ટના હેઠળ ગુજરાતની અંદર મિનિમમ વેજીસનો રેટ આ છે. માની લો કે ચારસો બાસઠ રૂપિયા અત્યારે છે આઠ કલાકના, પણ મળતા નેવું ટકા કોઈ જગ્યાએ નથી. આજે પણ ત્રણસો સવા ત્રણસો રૂપિયામાં બાર બાર કલાક કામ કરાવીને લોકોનું શોષણ થઈ રહ્યું છે. આ બધું જ જગ જાહેર છે, ઉઘાડું છે, નેતાઓની છત્ર છાયામાં છે, સરકારની છત્ર છાયામાં છે, છતાં પણ બોલવાવાળા કોઈ છે નહીં. મુદ્દો મારો આ છે. પણ મહિપતસિંહ જો કોઈ વિસ્તારનો, એક વિસ્તારનો, માની લો હું ખંભાત લડું છું, ખંભાત જીત્યો છું, એકસો બ્યાસીની અંદર બૂમ પડાવીશ. જેટલી પણ પ્રાઇવેટ કંપનીઓ છે, કોઈની તાકાત નહીં હોય, કોઈની, હું મારી રફ ભાષામાં બોલું, કોઈની ઓકાત નહીં હોય કે ચારસો બાસઠ થી નીચો પગાર આપે અને આઠ કલાકથી વધારે કામ કરાવે, એની ખેર નથી. આ મુખ્ય મુદ્દો છે. એ સિવાય સૌથી મોટો મુદ્દો છે શિક્ષણનો.
બીજો મુદ્દો,
આજે ગુજરાતની અંદર શાળાઓની પરિસ્થિતિ ખૂબ જ કથળતી છે. stephy, ઢગલાબંધ શાળાઓના રોજ વિડીયો અપડેટ આવી રહ્યા છે, જાહેરાતો આવી રહી છે પેપરની અંદર કે આ સ્કૂલની અંદર બસો વિદ્યાર્થીઓ છે, શિક્ષક માત્ર એ છે. ઘણી સ્કૂલો તો એવી છે જ્યાં એક પણ શિક્ષક નથી, એવા પણ વાતો સામે આવી છે. અને બીજી વાત કરીએ, અત્યારે શિક્ષણ ખૂબ મોંઘું છે, પણ આ બાબતની અંદર સરકાર ચોક્કસ કામગીરી કરે અને ન કરે ત્યાં સુધી અમે, દાખલા તરીકે મારું કામ અત્યારે શિક્ષણનું છે, મહિપતસિંહને લોકો શિક્ષણના રીતે ઓળખે છે કે મારી પાસે અત્યારે જે સંકુલ છે જ્યાં છસો ને બેતાલીસ, ગર્વ સાથે બોલી શકું, મહિપતસિંહ આજે કોઈ રાજકીય પાર્ટીમાં નથી, કોઈ ધારાસભ્ય નથી, સાંસદ નથી, છતાં ગુજરાતનું સૌથી મોટું અનાથ બાળકોનું ઘર મહિપતસિંહ પાસે છે. આખા ગુજરાતની સૌથી મોટી સંખ્યા અનાથ બાળકોની મહિપતસિંહ પાસે છે, જ્યાં રહેવાનું, જમવાનું, ભણવાનું બધું નિઃશુલ્ક છે. પણ એઝ અ મહિપતસિંહ એક સામાન્ય માણસ જો કરી શકતો હોય તો કાલે પોલિટિશિયન બને, નેતા બને તો છસો બેતાલીસ ને છ લાખ બેતાલીસ હજાર બાળકોનું સંકુલ બની શકે છે. સોર્સ બધા બહુ છે, પૈસા જે તે વિસ્તારની અંદર ઢગલો છે, પણ એનું વ્યવસ્થિત જે આયોજન અને નેતાની જે કામ કરવાની ઈચ્છા શક્તિ, જે તૈયારી અને જે તેવડ એ નથી, એટલા માટે નેતા બનવું છે. stephy,
બાપુ, અત્યારે હાલમાં જે ઓર્ફનેજ ચલાવો છો, જે બાળકો છે, જે બાળકોના માતા પિતા બધું જ તમે છો, દાતા તમે છો, એ લોકોના કહી શકીએ કે ભગવાનનું બિરુદ એ લોકો તમને આપી શકે, અને મેં જોયું છે, નજરે જોયું છે. શું કહેવા માંગો છો, કેવી રીતે એની શરૂઆત કરી હતી? એક નજર એની પર બી નાખીએ રાજનીતિના મુદ્દા સાથે સાથે.
ચોક્કસ stephy, જ્યારે પણ હું ગાડી લઈને નીકળું, મને રોડ ઉપર કોઈ બાળક દેખાય એટલે સૌથી વધારે પીડા થાય કે આ બાળકની અત્યારે ભણવાની ઉંમર છે, સારું જમવાની ઉંમર છે, સારા સપના જોવાની ઉંમર છે, સારી ઊંઘવાની જરૂર છે, સારી છત્રછાયાની જરૂર છે, પણ એ બાળક એની પરિસ્થિતિ, જે પણ પરિસ્થિતિ આવી છે કે એના મમ્મી નથી, એના પપ્પા નથી, અથવા એક રોડ ઉપર જન્મેલું બાળક છે ગરીબીની અંદર, તો એ બાળકને છત્રછાયા મળવી જોઈએ. તો એ જોઈને એક વિચાર આવ્યો હતો કે આવા તમામ બાળકો ખાલી ગુજરાત નહીં તો મારું તો એવું ડ્રીમ છે stephy કે આખા ભારતના તમામ બાળકો મારી પાસે હોય, અને જેના ભાગરૂપે હું સફળ થયો અને બે વર્ષની અંદર મારી પાસે છસો બેતાલીસ બાળકો છે. અને આપણે આપણા માધ્યમથી જણાવીશ કે ગુજરાતનું પણ અત્યારે જે મોટું છે એવું સૌથી મોટું ભારતનું અનાથ બાળકોનું ઘર, જ્યાં બે હજાર બાળકો રહી શકે એવી કેપેસિટી વાળું છ માળનું બિલ્ડિંગ હાલ પ્રગતિ પર છે, જે બની રહ્યું છે. એની સાથે આપણી પોતાની કોલેજ અને આપણી પોતાની ધોરણ એકથી બારની સ્કૂલ જે બની રહી છે અને આખા ભારતની પહેલી એવી કોલેજ બનવા જઈ રહી છે જે એડમિશન નિઃશુલ્ક છે. એની સાથે આઉટડોર વિદ્યાર્થીઓ માટે, આપણા વિદ્યાર્થીઓ તો ફ્રી છે જ, એ સિવાય આઉટડોર વિદ્યાર્થીઓ માટે કેન્ટીન સુવિધા ફ્રી થવાની છે. એટલે કંઈ મૂંઝાવાની જરૂર નથી. અમે શિક્ષણ માટે બેઠા છીએ, સરકાર નહીં કરે ત્યાં સુધી અમે કરીશું અને સરકાર પાસે કેવી રીતે કામ કરાવવું એની પણ હવે તૈયારી કરી છે. એટલે આવા બહુ બધા બાળકો આ દેશની અંદર છે. બહુ બધી વિકાસની વાતો થઈ ગઈ, પણ તમે જ્યારે પણ નીકળશો દર એક કિલોમીટરની અંદર તમને આવું એક બાળક જોવા મળવાનું છે, જે બહુ ગંભીર પરિસ્થિતિ દેખાઈ રહી છે.
બાપુ, અત્યારે મતલબ બાપુ કહીને તમને સંબોધે છે એટલે હું પણ બાપુ કહું છું કે બાપુ, તમને અત્યારે સપોર્ટ મળી રહે છે ચલાવવા માટે ઓર્ફનેજ?
મારા જે ગુજરાતના જે મારા ચાહક મિત્રો છે, મહિપતસિંહ તો બધાને ખબર છે એક સામાન્ય ફેમિલીથી બિલોંગ કરે છે, પણ મહિપતસિંહ ઘણા બધા એવા કામો કરે છે અને હાલ અત્યારે સૌથી મારું મોટું કામ અને મારા સૌથી મોટું આવકનું source as a advocate Mahipatsinh as a વકીલ છે અને લાખોની સંખ્યાની અંદર લોકો મહિપતસિંહને એઝ એ વકીલ તરીકે રોકવા માંગે છે અને મહિપતસિંહ એઝ એ વકીલ તરીકે એમનું કામ પણ કરી રહ્યા છે. અને એ સિવાય મારી સાથે જે સોશિયલ મીડિયાની અંદર જે જોડાયેલા વ્યક્તિઓ છે અને સૌથી મોટી વસ્તુ જેના માટે હું લડ્યો છું, જેના માટે હું બોલ્યો છું, એવા મારા કામદાર મિત્રો જે દર મહિને સો બસો રૂપિયા મને આપે છે. અને મારી લડતની એક જ તૈયારી હોય છે કે મહિપતસિંહ તમારા માટે લડવા તૈયાર છે, પણ મહિપતસિંહ જ્યારે તમારી પાસે પૈસા માંગે ત્યારે સો બસો રૂપિયા આપવાના છે. હું હકથી માગું છું, એ લોકો દિલથી મને આપે છે. એટલે દર મહિને વીસ લાખનો stephy ખર્ચો છે, પણ એક પણ મહિનો એવો નથી કે વીસ લાખ રૂપિયા ના આવે હોય. અને એ સિવાય વીસ લાખ ખર્ચા પછી પણ એક એવું ભંડોળ ભેગું થયું છે જેના થકી હું છવ્વીસ કરોડ રૂપિયાની બિલ્ડિંગ બનાવવા જઈ રહ્યો છું.
મેં પછી જે પ્રમાણે હાલમાં ઓર્ફનેજ ચાલી રહ્યું છે એ પ્રમાણે બીજી કેવી યોજનાઓ છે, કેવા પ્રોજેક્ટ છે તમારી પાસે કે જેનાથી જનતાનું ભલું થઈ શકે છે ખરેખર?
અત્યારે મારી પાસે જે ઓર્ફનેજનું જે સંકુલ છે એની અંદર ઘણા બધા બાળકો એવા છે જેમને સાચવવાવાળા એમના દાદા છે અથવા દાદી છે, માતા પિતા છે નહીં, તો એ પણ એકલવાયુ જિંદગી જીવી રહ્યા છે. તો આજથી લગભગ ચાર મહિના પહેલા મને એક વિચાર આવ્યો હતો કે બિચારા એમના બાળક તો મેં લાવી દીધા, તો એ જેના જોઈને એ લોકો કામ કરતા હતા, એના જોઈને જમવાનું બનાવતા હતા, એમના બિચારા એકલા છે.
જી
તો એને લઈને મેં નક્કી કર્યું કે અમે એક ઘરડા ઘર બનાવીએ. તો હમણાં થોડા દિવસ પહેલા જ એક ઘરડા ઘરનું અમે ભૂમિપૂજન કર્યું અને અત્યારે એનું કામ પ્રગતિ પર છે, પાયા બહાર આવી ચૂક્યા છે અને લોકાર્પણની તારીખ પણ નક્કી થઈ ગઈ છે છ છ બે હજાર ચોવીસ, એટલે કે આપણે લગભગ બે મહિના બાકી છે. બે બે મહિના બાદ પોણા ચાર કરોડ રૂપિયાના ખર્ચે બસો વૃદ્ધો રહી શકે એવું આલિશાન તમામ સુવિધાઓથી સજ્જ ઘરડાઘર બનવા જઈ રહ્યું છે. એ પણ ગુજરાતની સૌથી સૌથી મોટું અને સૌથી અત્યાધુનિક સુવિધાવાળું, કે જ્યાં દર મહિને એ તમામ વૃદ્ધોને જાત્રા કરાવવામાં આવશે, દરેક યાત્રાધામની મુલાકાતો કરવામાં આવશે, સારામાં સારું જમવાનું અને સૌથી મોટી સારામાં સારી મેડિકલ ટ્રીટમેન્ટ જે અમારા અમારા વૈભવ પટેલ, જે અમારા વેદ હોસ્પિટલના જે ઓનર છે, એમના તરફથી તમામ મેડિકલ સુવિધાઓ એ એ જગ્યાએ ઊભી થવાની છે. સો એક ગજબનું કામ થવાનું છે. અને એના સિવાય હમણાં જ મેં એક એક સેમિનાર રાખ્યો હતો, જ્યાં આગળ એસએસસી જીડી ના મેં એંસીથી વધારે એડમિશન લીધા હતા, જ્યાં ઘણી બધી દીકરીઓ મારા ત્યાં આવીને રહી, ત્રણ મહિના રહી છે અને એસએસસી જીડીની એક્ઝામ આપી છે. એટલે કે ગવર્મેન્ટ એક્ઝામ માટેની પણ અમે તૈયારી કરી રહ્યા છીએ. ફક્ત શિક્ષણ નહીં, પણ જે લોકોને કામ કરવું છે, જે લોકો આગળ વધવા માંગે છે પણ એકલા છે, એના માટે મહિપતસિંહના દ્વાર હંમેશા ખુલ્લા છે.
બાપુ, તમારા માટે તો લંડનથી પણ કમેન્ટ્સ આવી રહી છે, રોકી મેક ગુડ વર્ક બાપુ, તમે ખાલી ઇન્ડિયામાં નહીં પરંતુ ફોરેનમાં પણ તમે એટલા જ ફેમસ છો તમારા કાર્યથી. આટલું બધું કાર્ય કરો છો તે છતાં પણ રાજનીતિમાં ઝંપલાવું, ચોક્કસથી તમારો ઈરાદો નેક છે, પરંતુ બાપુ ક્યાંક મજબૂરીના બેડીઓએ હાથ બંધાઈ જશે તો ફરીથી તમે રાજનીતિ છોડી દેશો?
મહિપતસિંહ આ જીવન ક્યારે રાજનીતિ છોડવાના નથી. મહિપતસિંહે જ્યારે સોશિયલ એક્ટિવિટી ચાલુ કરી હતી ત્યારે પહેલું સ્ટેટમેન્ટ હતું કે મારી દરેક સોશિયલ એક્ટિવિટી હોય, મહિપતસિંહનું દરેક કામ હોય, એ બધું જ રાજનીતિને આધીન છે. મહિપતસિંહ રાજનીતિ કરવા આવ્યા છે, સોશિયલ એક્ટિવિસ્ટ બનવા નથી આવ્યા. ફ્રી ટાઈમ છે, જ્યાં સુધી સરકાર નથી કરી રહી, સરકારને ગાળ બોલું છું કે ભાઈ જે નેતાઓ છે એમને ગાળ બોલું છું, એ લોકો કામ નહીં કરે ત્યાં સુધી મહિપતસિંહ કામ કરશે. પણ અંતિમ લક્ષ્ય મહિપતસિંહનું રાજનીતિ છે, કારણ કે બસો પાંચસો કે બે પાંચ હજાર છોકરાઓનું ભલું કરીને આ દેશ નહીં બદલાય. એના માટે લાખો સંખ્યાની અંદર બાળકો છે, એમનું ભલું કરવું પડશે અને રાજનીતિથી શક્ય બનવાનું છે. અઘરું છે મારા જેવા વ્યક્તિએ રાજનીતિની અંદર સફળ થવું, કારણ કે તમે જુઓ, મને ઘણીવાર હસવું આવે stephy કે આ ભારતીય જનતા પાર્ટી હોય કે કોંગ્રેસ હોય, જે ટિકિટની વહેંચણી કર્યા છે એમને કોઈ ઓળખતું હોતું નથી. એક રૂપિયાનું એ લોકોએ કામ ના કર્યું હોય, એક રૂપિયાનું એમને કામ ના કર્યું હોય અને બે ચોપડી ચાર ચોપડી ભણેલા હોય, કઈ નોલેજ ના હોય, કશી જ ખબર ના પડતે, પણ રાજનીતિની એમને ટિકિટ મળી જાય, સાંસદની ટિકિટ મળી જાય, ધારાસભ્યની ટિકિટ મળી જાય, પણ મહિપતસિંહ જમીન પર આટલું બધું કામ કરે, મહિપતસિંહ ટિકિટની માગણી કરે, મહિપતસિંહને ટિકિટ ના મળે.
હા, ચોક્કસથી.
એનું એકમાત્ર કારણ છે મહિપતસિંહ આખો બોલો છે, મહિપતસિંહ પોલ ખોલવાવાળો માણસ છે, મહિપતસિંહ ખોટું ચલાવે એવો માણસ નથી. એમને ચાવીવાળા લોકો જોઈએ, રમકડા જોઈએ, કામ કરે એવો માણસ ના જોઈએ. એટલે મારા જેવા વ્યક્તિને કદાચ રાજનીતિમાં સફળ થવું અઘરું છે, પણ હા મોડું થશે, પણ પોતાના દમથી અને યુવાઓના સહકારથી ચોક્કસ નેતા બનીશ.
આટલો બધો યુવાનોનો સાથ છે, હું તો કહું છું અમારા જેવા યુવાનોનો પણ તમને સાથ છે, તો શું લાગે છે ગુજરાતમાં કદાચ કોંગ્રેસ ભાજપ, આપનું કોંગ્રેસ સાથે તો ગઠબંધન છે એટલે એને તો એક જ સાથે ગણીએ, એ બંને પક્ષની વિચારધારા સેટ ના થાય તો મહિપતસિંહ પોતાનો પક્ષ લાવીને લડી શકે ખરા? એક નવો પક્ષ, એક નવી શરૂઆત, જાગ્યા ત્યારથી સવારની જેમ.
બની શકે. ઘણી બધી વાતો એવી આવી રહી છે કે મહિપતસિંહ એક સ્થાનિક પક્ષ બનાવો, ખેડા આણંદની અંદર તમારી રાજકીય પાર્ટી બનાવો, પણ આપણે અત્યારે ઓપ્શન મહિપતસિંહ આપ્યું છે.
જી
અત્યારે માન લો ચલો બીજેપીએ ટિકિટ ડિક્લેર કરી દીધી છે ખંભાતની અંદર, પણ હાલ કોંગ્રેસ પાસે હજી પણ ઓપ્શન ખુલ્લું છે કે મહિપતસિંહને મૂકી શકે છે. મહિપતસિંહ કેવો નેતા છે, મહિપતસિંહ શું કરી શકે છે, કદાચ મહિપતસિંહે સ્ટેટમેન્ટ આપવાની કે બોલવાની જરૂર નથી, એ પ્રજા જવાબ આપી રહી છે. મહિપતસિંહ એ બધા જે કામ કર્યા છે, પણ હજી પણ ઓપ્શન છે કોંગ્રેસ માટે. કોંગ્રેસ વિચારે, મહિપતસિંહ તો તૈયાર છે, પણ કન્ડિશન એટલી છે, મહિપતસિંહ ભૂકા કાઢવાવાળો નેતા છે, ચોરોની પોલ ખોલવાળો નેતા છે અને પબ્લિકનું કામ કરવાવાળો નેતા છે, દબાઈને કે ચાવીથી મતલબ ચલાવો એવો નેતા નહીં, એટલે થોડું અઘરું છે.
મહિપતસિંહ, રાજનીતિમાં આગળ જતા જો કોઈ દુખતી નસ દબાવવામાં આવે, અપક્ષથી જીતી જાઓ છો અને કોઈ દુખતી નસ દબાવવામાં આવે કે પછી અન્ય કોઈ લાલચ, શામ દામ દંડ ભેદ, તો પછી કદાચ મહિપતસિંહ થોડું બેક સ્ટેપ લે તેવું શક્ય બને ખરું?
મહિપતસિંહના અત્યાર સુધીના જે વિરોધીઓ છે ને, એ જો જોવામાં આવે તો મહિપતસિંહનો વિરોધી કોણ છે? કલેક્ટર છે. મહિપતસિંહનો વિરોધી એસપી છે. મહિપતસિંહના વિરોધી જેટલા બી પોલીસવાળા છે, મહિપતસિંહનો વિરોધી મોટો મોટો બબે બસો બસો કરોડ રૂપિયાનો અસામી છે, જે કંપનીનો માલિક છે. એ આ બધી જ વસ્તુઓ મહિપતસિંહના જીવનની અંદર ઓલરેડી બની ચૂકેલી છે. બે હજાર અઢારથી જ્યારે જાહેર જીવનની અંદર આ બધા પ્રશ્નો સામે લડવાનું થયું અને હજી સુધી શીલ લડી રહ્યો છું, ઝૂક્યા વગર, ડગ્યા વગર. ઇવન અગિયાર અગિયાર એફઆઈઆરો પણ વેઠી લીધી છે. એટલે દુખતી નસો તો બધી એ લોકો શોધવાનો બહુ પ્રયત્ન કર્યો, પણ સ્લીટ કોરી છે અને જે છે એ દમદાર છે, જે છે ખુલ્લી છે, એટલે બહુ એ બાબતોનો તો કોઈ ચિંતા આવતી નથી.
ખુલ્લી ખુલ્લી કિતાબ છે, ખુલ્લી કિતાબ છે.
કે એટલે ખબર જ છે કે તમારામાં તમારામાં તેવડ હોય તમે શોધી લાવો, તમારામાં જે તાકાત હોય એ કરી લો. મહિપતસિંહ નીડર છે. નાની મોટી ફરિયાદો કરવાથી, બીવડાવવાથી, ડરાવવાથી, ધમકાવવાથી કે મારી નાખવાની ધમકીઓ સુધી મહિપતસિંહને કોઈ ફરક પડવાનો નથી, કારણ કે મહિપતસિંહના ચાહવાવાળા આજે આખા ભારત નહીં પણ આખા વિશ્વની અંદર લાખો લોકો છે અને એ જ એ મારો કોન્ફિડન્સ છે.
અત્યારે વાત ખંભાતની ચાલી રહી છે ત્યારે આપણે ફરીથી એકવાર ખંભાત તરફ વળીશું અને ખંભાતની જનતાને શું કહેવા માંગો છો?
ખંભાતની જનતા માટે જોરદાર મોકો છે, કારણ કે ખંભાતના પ્રશ્નો એઝ it is છે.
હા,
નાઇન્ટીન નાઇન્ટી સિક્સથી શરૂ કરીએ કે બે હજાર બાવીસ સુધી, અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટીનું ત્યાં રાજ હતું. પણ બે હજાર બાવીસની અંદર ચિરાગભાઈ પટેલ જે કોંગ્રેસના હતા ઉમેદવાર, એ જીત્યા હતા. અને એ બી બધા કહી રહ્યા છે મહિપતસિંહના લીધે જીત્યા હતા, because of Mahipatsinh ત્યાં ચૂંટણી લડ્યા હતા અને દસ હજાર વોટ માત્ર બે દિવસના પ્રચારની અંદર મહિપતસિંહને લોકોએ આપ્યા હતા. મહિપતસિંહ ફક્ત સોશિયલ મીડિયાથી અહીંયા પોસ્ટો મૂકી હતી કે મહિપતસિંહ ખંભાત લડી રહ્યા છે, પણ ત્રીસ દિવસના સમયગાળાની અંદર મહિપતસિંહ ફક્ત ત્યાં બે દિવસ ગયા હતા તો દસ હજાર જેટલા વોટ મળ્યા હતા. એ ખંભાતની પ્રજા દર્શાવે છે કે મહિપતસિંહને લોકો સ્વીકારવા તૈયાર છે, બસ મહિપતસિંહને મળે. પણ અત્યારે મોકો છે કે એક દમદાર નેતા પસંદ કરવાનો, એક એક તમને મનગમતો એક તાકાતવર વ્યક્તિ પસંદ કરવાનો મોકો છે. મહિપતસિંહ તમને દારૂ નહીં આપે, મહિપતસિંહ તમને ચવાણું નહીં આપે, મહિપતસિંહ તમને પૈસા નહીં આપે, પણ એક વાતની ગેરંટી આપે છે કે મહિપતસિંહના ત્યાં નેતા બનવાની સાથે જ બે ચાર જે મુદ્દા છે મારા, કે જેટલી પણ ત્યાં મુખ્ય બે જીઆઈડીસી છે, સોખડા જીઆઈડીસી અને કંસારી જીઆઈડીસી, એક પણ કંપનીની તાકાત નથી કે ચારસો બાસઠ થી નીચે પગાર આપે. દંડો લઈને નીકળશે મહિપતસિંહ, આવો નેતા તમને મળશે. એના સિવાય જે મારી ઝુંબેશ ચાલી છે સમગ્ર ગુજરાતની અંદર સસ્તા અનાજની દુકાનવાળા ખૂબ મોટો ભ્રષ્ટાચાર કરી રહ્યા છે, લોકોના હકનું ખાઈ રહ્યા છે. મહિપતસિંહના ધારાસભ્ય બનતાની સાથે જ સમગ્ર ખંભાતની અંદર જેટલી પણ સસ્તાની દુકાન છે ત્યાં પાકી પાવતી નીકળશે અને જેટલું પણ માપ છે, જે માપદંડ છે એ મુજબ એમને અનાજ મળશે. એ સિવાય સરકારી જે કચેરીઓ છે તમારા નાના મોટા કામ માટે તમારી પાસે પૈસા માગે છે. મહિપતસિંહને નેતા બનવાની સાથે એમની દુકાનો બંધ થશે. દરેક વ્યક્તિ ધારાસભ્ય છે, દાદાગીરીથી બોલશે મહિપતસિંહનો નાગરિક છું, મહિપતસિંહ જ્યાં નેતા છે તેનો નાગરિક છું, એક રૂપિયો નહીં આપું, એ આંખોમાં આંખો નાખીને વાત કરશે. એટલે આ બધી જો વસ્તુઓ જોઈતી તો મહિપતસિંહને પસંદ કરે. બાકી દારૂ ચવાણું મહિપતસિંહ ક્યારે આપવા નથી, પૈસા ક્યારે આપવા નથી, પણ કામ કરવાની તાકાત એ બધા જાણે છે, એક એ એ જોવા મળશે.
હમણાં જ હમણાં જ કોઈ સસ્તા અનાજના કટ્ટા તમે પકડ્યા છે એવું સાંભળવામાં આવ્યું છે.
બિલકુલ બિલકુલ બિલકુલ.
પ્રકાશ નાખશો એ વિષય પર?
પચાસ પચાસ કટ્ટા જે બારોબાર દુકાનેથી ભરીને બારોબાર સગે વગે થતા હતા એ ગાડી પકડી, અસંખ્ય ફોન આવ્યા, ધમકી આપવામાં આવી, ડરાવવામાં આવ્યો, આ કરીશું તે કરીશું, એટ્રોસિટી કેસ કરવા સુધીની પણ ધમકીઓ આવી. છોડ દો ગાડી, છોડીને ગાડી પકડીને પોલીસ સ્ટેશને જમા કરાવી અને કેસ દાખલ કરાવ્યો. તો ઝૂકવાની વાત નથી આવતી, ચોરોને છોડવાની વાત નથી આવતી.
કોનો કેસ છે એ? એ ક્યાંનું છે? એ ક્યાંનું છે બાપુ? એ વિષય પર થોડું વધારે કોને?
એ એ ચોક્કસ એ એ મહુધા વિસ્તારની એક દુકાન હતી અને મહુધા પોલીસ સ્ટેશનની અંદર આપણે જમા કરાવી છે.
હા. આ લોકો સસ્તા અનાજ જે હોય છે એ ક્યાં આપી દેતા હોય છે? થોડો પ્રકાશ નાખો ને એની પર, એ વિષય પર.
સરકાર સરકાર અત્યારે મફત અનાજ પણ આપી રહી છે અને પૈસાથી પણ આપી રહી છે, બે રૂપિયા, પાંચ રૂપિયા કિલો, ત્રણ રૂપિયા કિલો, વોટેવર જે બી છે, ત્રીસ પાંત્રીસ રૂપિયા, સો રૂપિયાની અંદર.
જી.
પણ આ લોકો કોઈ એક જ અનાજ આપે છે, એક અનાજ તો બારોબાર એ લોકો દુકાનદારોને વેચી દેતા હોય છે ઊંચા ભાવે, એટલે સીધા લાખો રૂપિયા મહિને કમાઈ શકે.
જી.
એ સિવાય જે અનાજ લેવા આવે એને ઓછું આપે, પાંચ કિલો દસ કિલો, કે ભાઈ ઓછું આવ્યું છે, ઓછું આવતું નથી, પણ આ લોકો કટકી કરે છે. એક એક સસ્તા અનાજનો દુકાનવાળો બબે ત્રણ ત્રણ લાખ રૂપિયા મહિને કમાય છે. કઈ રીતે કમાય છે એ મતલબ આટલું ઉઘાડું છે. અને stephy, મેં તો નજરે જોયું છે કે આખા ગુજરાતના પંચાણું ટકા ગામડાઓની અંદર આજે પણ પાકી પહોંચ આપવામાં નથી આવતી. અને મહિપતસિંહના એપિસોડ જોયા પછી લોકોને ખબર પડી કે પાકી પાવતી નામની કોઈ વસ્તુ છે.
છે.
તો આ બધું નેતાઓને ખબર છે, પણ નેતાઓને પણ હપ્તા મળે છે. હમણાં હું ચોક્કસ બોલીશ નામ સાથે, અમારા પૂર્વ સાંસદ સાહેબ દેવુસિંહ ચૌહાણ સાહેબ એક મસ્ત મજાની મિટિંગ કરી હતી અમદાવાદમાં.
રિપીટ છે, રિપીટ છે, રિપીટ.
હા, રિપીટ, એટલે હવે હજુ હજુ તો જીત્યા નથી એટલે અત્યારે પૂર્વ કહેવાય.
હા, પણ રિપીટ કરી દીધા છે.
એટલે એ લોકોએ એ લોકોએ મિટિંગ કરી હતી સસ્તા અનાજના દુકાનદારો સાથે. તો મતલબ મને એ પૂછ્યું કે એ પ્રશ્ન પૂછ્યો છે કે ભાઈ આપણા વિસ્તારની અંદર પાકી પાવતી નથી આપતા, એ બોલવાની એમનામાં હિંમત છે? બોલે મહિપતસિંહ એમનો ઝંડો પકડશે. દેવુસિંહ સાહેબ કદાચ એવું બોલી નાખે કે ભાઈ કાલથી ખેડા જિલ્લાની અંદર જેટલી બી કંપનીઓ છે એ બધી જગ્યાએ ચારસો બાસઠ પગાર મળશે, નહીતર હું રેડ કરીશ. જેટલી બી સસ્તા અનાજની દુકાન છે પાકી પાવતી આપે અને પૂરેપૂરું અનાજ આપે. ખાલી આ બે ચાર શબ્દ બોલ નાખે ને મહિપતસિંહ એમનો ઝંડો પકડીને એમનો પ્રચાર કરશે. ખંભાત લડીશ પણ એમનો ઝંડો પકડીને એમનો પ્રચાર કરી દેવુસિંહ સાહેબને જીતાડો. પણ આ બોલવાની હિંમત જોઈએ.
મેં પછી એક બીજી પણ તમારી જરૂરિયાત છે, ખંભાતથી લડી રહ્યા છો અને જ્યારે વાત ખાલી ચૂંટણીની અત્યારે રાજનીતિની કરી રહ્યા છે ત્યારે ખેડા કેમ્પ નામનું એક ગામડું છે જ્યાં તમામ પોલીસ ટ્રેનિંગ ખેડા કેમ્પમાં થાય છે. કદાચ તમે વાકેફ હશો.
ચાલશે.
ખેડા કેમ્પમાં પીવાનું પાણી હાલ બી ખારું આવે છે, બધા જ કેરબા લઈને બહારથી ભરી લાવે છે વેચાતું પાણી. તો ખેડા કેમ્પમાં તમે આવો અને ખારા પાણીનો પ્રશ્ન જો સોલ્વ કરો, કારણ કે એ બી દેવસિંહ ચૌહાણની લોકસભામાં જ આવે છે આ વિસ્તાર પણ, અને ખેડા કેમ્પ બહુ જ
દેવસિંહ ચૌહાણ દેવુસિંહ ચૌહાણની લોક લોકસભા પછી આવે, પણ એ વિસ્તાર દેવુસિંહ ચૌહાણનો પહેલા વિધાનસભા વિસ્તાર આવે.
જી જી ચોક્કસથી.
બે હજાર બે હજાર સાત થી બે હજાર બાર સુધી ત્યાં સુધી એ ધારાસભ્ય હતા, બરાબર. બારની અંદર અગેન્સ્ટ એ ધારાસભ્ય એ જ વિસ્તારના બને છે. પ્રશ્ન હજુ ત્યાંના ત્યાં છે. ચૌદ ની અંદર પેટા ચૂંટણી લોકસભાની ચૂંટણી લડે છે અને સાંસદ બને છે, પ્રશ્નો ત્યાંના ત્યાં છે. સત્તરની અંદર ફરી પાછા સાંસદ બને છે, હજી પ્રશ્ન ત્યાંના ત્યાં છે. પણ એ પબ્લિકને ખ્યાલ આવે છે ખરો? stephy ગુસ્સો એ વાતનો આવે, પબ્લિકને ખબર છે કે આ નેતા કામ નથી કરતો, પણ જ્યારે ઈવીએમ ખુલે ને તમને વોટ જોવા મળશે સૌથી વધારે એમને જ મળતા હોય છે. એટલે પબ્લિકે નક્કી કરવાનું છે તમારે કામ કરાવવા માટે મહિપતસિંહ પાસે આવું છે. વોટ જ્યારે આપવાનો હોય ત્યારે એ નેતાને આપવો છે. પાંચ વર્ષની અંદર અહીંયા આગળ પચાસ હજાર કરતા વધારે મારા જગ્યાએ લોકો મુલાકાતે કામ કરાવવા માટે આવ્યા. એમને ભાઈ એક જ પ્રશ્ન પૂછ્યો, તમે તમારા ધારાસભ્યના ઘરે ગયા? ના. સાંસદના ઘરે ગયા? ના. વોટ કોણ આપ્યા છે? તો કે અમે, અચ્છા બોલે છે, stephy બોલે છે, વોટ કોને આપ્યા હતા?
સાંસદ તો કોણ છે ખબર જ નથી હોતી.
તો કે અમે તો બીજેપી ના આપ્યા. મતલબ આ લોકોની હિંમત જુઓ. તો આ વસ્તુ હવે પબ્લિકે સમજવું પડશે કે યાર જ્યાં સુધી ખુલીને તમે અમને મદદ નહીં કરો, અમે તો મદદ કરવાના છીએ. હું તો બોલું છું, તમે અમને વોટ આપશો કે નહીં આપો વાંધો નહીં, મહિપતસિંહ લડવા માટે જન્મ્યા છે અને જીવશે ત્યાં સુધી લડશે, પણ એક પાવર એક્સ્ટ્રા આપો તો અમારે જે બૂમો પાડવી પડે છે, જે લડવું પડે છે એ થોડું સરળ થાય અને અમે વધારે કામ કરી શકીએ. આજે કદાચ એઝ એ મહિપતસિંહ એક એમએલએ હોત તો એકસો બ્યાસી વિધાનસભાની અંદર કોઈ પણ ખૂણાની અંદર મહિપતસિંહ દોડીને કામ કરી શકે. વગર પાવરે આટલો તાકાતવર હોય તો તાકાત આવે તો શું ના કરી શકે? એટલે આ વખતે મોકો પબ્લિક પાસે છે. ખંભાતની માગણી કરી છે. હું કોંગ્રેસના કાર્યકર્તાને બી અપીલ કરું છું કે તમારા મવડી મંડળને કહેજો કે મહિપતસિંહને ટિકિટ આપે, મહિપતસિંહ લડવા તૈયાર છે.
ના ના, હું પણ મારા પ્લેટફોર્મ પરથી અત્યારે બોલવા માંગુ છું મહિપતસિંહ કે જો વિરોધ પક્ષમાં મહિપતસિંહ જેવા હોનહાર એક ધારાસભ્ય અત્યારે કોંગ્રેસને મળે તો ડૂબતાને તણખલાની પણ જરૂર પડે છે, અને મહિપતસિંહ તો આખું ઝાડુ થળિયું છે જેને કહી શકાય.
નહીં
અત્યારે મહિપતસિંહને જો કોંગ્રેસ સપોર્ટ કરે તો મહિપતસિંહ તો કોંગ્રેસને સપોર્ટ કરવાના જ છે. બાકી મહિપતસિંહ અપક્ષ તો છે જ પછી, કારણ કે
લડવા માટે મહિપતસિંહ જન્મ્યા જ છે.
અને ચોક્કસથી Janta Ni Jamavat પણ મહિપતસિંહની સાથે છે. મહિપતસિંહ, એક વાયદો લેવા માંગુ છું, જો તમે આપી શકતા હો તો, કે ખેડા કેમ્પનો પ્રશ્ન સોલ્વ કરવા માટે ક્યારે આપ આવશો?
જી
હું જાતે તમારું લાઈવ કરીશ ત્યાંથી ને ઘરે ઘરે બતાવીશ તમને કેરબા, જ્યારે લેડીઝ, જેન્ટ્સ, પુરુષ, નાનું બાળક બધા જે કેરબા લઈને ઉભા હશે ને એવું આપને બતાવીશ.
મહિપતસિંહ,
ક્યારે આવશો ખેડા કેમ્પમાં? એક વાયદો લેવા માંગુ છું.
ચોક્કસ હું બી જનતા સાથે વાયદો લેવા માંગુ છું કે આ કામ કરવા મહિપતસિંહ તૈયાર છે. આ વખતની ચૂંટણીની અંદર ખેડા કેમ્પની અંદર રહેતા તમામ નાગરિકો આ નેતાને જાકારો આપે કે ભાઈ કામ નથી કર્યું, નથી કર્યું મીન્સ કે બે હજાર સાત થી નેતા છે તમારો. આજે નેતા અત્યારે સાંસદમાં ઉભો છે, બે હજાર સાત થી તમારો નેતા છે. ઓલમોસ્ટ પંદર સત્તર વર્ષ થઈ ગયા, પ્રશ્ન ત્યાંનો ત્યાં છે. આ વખતે ચૂંટણીની અંદર રિઝલ્ટ બતાવે, અમને બી આનંદ આવે કામ કરવાનો કે ના પબ્લિકે જાગૃત થઈ છે, પબ્લિકે વોટ નથી આપ્યા. એટલે પબ્લિકનો પહેલો ચાન્સ, પછી મહિપતસિંહનો ચાન્સ. પણ છતાં પણ મહિપતસિંહ એ લોકોનું કામ કરવા એક લાખ ટકા આવતા મહિનાની સાત તારીખ પછી જ્યારે ચૂંટણી પતે છે ત્યારે ચોક્કસ આપણે મળશું stephy, અને આ બાબતનો પ્રશ્ન સોલ્વ કરીશું. એના માટે જ્યાં પણ લડવાનું થાય, જ્યાં બોલવાનું થાય, જ્યાં આંદોલન કરવાનું થાય, જ્યાં જે મારી પેટર્ન છે દાદાગીરી કરવાની થાય, કરીશું.
મને અત્યારે કહેતા પણ ખૂબ જ ખુશી થાય છે કે ચરોતર જે વિસ્તાર છે, ચરોતરમાંથી મહિપતસિંહ ચૌહાણ, હું પોતે ચરોતરથી બિલોંગ કરું છું અને અત્યારે હાલમાં ચરોતરના માણસો જ્યારે એક પછી એક એક પછી એક આવી રીતે ઉજાગર કરી રહ્યા છે પ્રશ્નો, કહેતા ખૂબ જ ખુશી થાય છે. અને મહિપતસિંહ, જે પ્રમાણે ખંભાતની વાત છે, આશા રાખું છું કે ખંભાતમાં આપને બહુમતથી વિજય પ્રાપ્ત થાય. અત્યારે હાલમાં વિરોધ પક્ષમાંથી જ્યારે ટિકિટની વાત ચાલી રહી છે, જો કોંગ્રેસ પક્ષ પણ મહિપતસિંહ ચૌહાણ જેવા હોનહાર વ્યક્તિને પોતાના એમએલએ નું પદ આપી શકે તે માટે હાઈકમાન્ડને રિક્વેસ્ટ કરવી જોઈએ. અત્યારે જે ગુજરાતના લેવલ પર હાઈકમાન્ડ છે તેમણે દિલ્હી લેવલ પર જઈને મહિપતસિંહ ચૌહાણની વાત કરવી જોઈએ તેવી જનતાની પણ માંગ છે હાલમાં. આ હું કે મહિપતસિંહ નથી કહી રહ્યા છે, જનતાની લાઈવમાં કમેન્ટ્સ આવી રહી છે. અને મહિપતસિંહ, આપ જીતો તેવી અમારી આશા છે. આપ સ્ટુડિયોમાં હાજર રહ્યા તે બદલ બેહદ ધન્યવાદ. નમસ્કાર.
ખૂબ ખૂબ આભાર આપનો stephy.